જય શ્રી કૃષ્ણ, જય મા દુર્ગા. આજે હું મહાકાળી માની એક સ્તુતિ અમારા ઘરમાં નાનપણથી ગવાતી હતી. મારા પપ્પા કહેતા હતા કે આ મહાકાળી માની સ્તુતિ જો તમે પાઠ નવરાત્રિ દરમિયાન કરો છો તો ઘણા અસુરી શક્તિઓ જે વિચરિત થતી હોય છે અને ઘણા જણા કહેતા હોય છે કે બ્લેક મેજિક, ટોના ટોટકા કરતા હોય અને ઘણા જણાને ખૂબ જલ્દી નજર લાગી જતી હોય કે ને આપણા ઘરમાં વડીલો એવી રીતના વાત કરતા હોય, તો મારા પપ્પા મમ્મી આ રીતે વાત કરતા હતા. એટલે આ મહાકાળી માતાની સ્તુતિ નાનપણથી અમે સાંભળી છે અને ગવાતી હોય છે. હું અહીં આપ સમક્ષ રજૂ કરું છું અને આશા રાખું છું આપ સૌએ સાંભળી હશે અને ગમતી હશે. જો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી અવનવી માહિતી આપ સમક્ષ રજૂ કરતી જઈશ અને વિડીયોને લાઈક જરૂર કરજો, પરિવારજનો સાથે શેર કરજો. કહેવાય છે ને કે ઘણાને નજર ઘણીવાર લાગી જતી હોય તો એ આ સ્તુતિ સાંભળશે અને પાઠ કરશે તો એને સર્વ પ્રકારની મહાકાળીમાં બાધા દૂર કરશે. એ જ ભાવ સાથે હું સ્તુતિ અહીં રજૂ કરું છું. કરે સેવના તારી મહાદેવ જેવા, બ્રહ્મા વિષ્ણુ આદિ મહાદેવ જેવા, જપે શેષ પોતે જુઓ દેવી ન્યાળી, મહા કષ્ટ ભાંગો ભજુ માત કાળી. દેવી દાનવોને મહા દુઃખ દીધા, તેના શીશ છેદી રુધિર પાન કીધા. બીજા દૈત્યના ઠાતને દેવી ભાળી, મહા કષ્ટ કાપો ભજુ માત કાળી. કીધી કેસરી આડસિન દૂર રાતી, નાકે વેસરી વાળી તે સુહાતી ; ઓઢી ચુંદડી પચરંગી વિશાળી, મહા કષ્ટ ભાંગો ભજું માત કાળી . ધર્યા ખડગ ખાંડા ત્રિશૂળ દેવી સોએ, વાજે ડાક ઘંટા તણે નાદ મોહે. પાહે ઘૂઘરી વાજતી હાથ તાળી, મહા કષ્ટ કાપો ભજું માત કાળી . દેરે ડુંગરે ચાચરે વાસ તારો, જળે નિર્જળે સ્વર્ગમાં વાસ તારો. ધર્યું રૂપ માતા વિધાતાનું બાળી, મહા કષ્ટ કાપો ભજું માત કાળી . મહામુંડ તેને ઘણી બુદ્ધિ આપી, જઈ ભોજ પાસે 1.25 લક્ષ લીધી. કીધો દાસ કાળી પાવા ગઢવાળી, મહા કષ્ટ ભાંગો ભજું માત કાળી . નમ્યા માન મૂકી દયા તેને કીધી, આપી રાજ સીધી વળી અષ્ટનિધિ. કીધા છત્રધારી વળી સર્વટાળી, મહા કષ્ટ ભાંગો ભજું માત કાળી . કીધા ગિરધરે શ્લોક માતાન આઠે, ભણે સાંભળે તે કરે નિત્ય પાઠે. ચિરણ જીવી જીવો સદા એ સુખાડી, મહાકષ્ટ ભાંગો ભજું માત કાળી . કરે સેવના તારી મહાદેવ જેવા, બ્રહ્મા વિષ્ણુ આદિ મહાદેવ જેવા. જપે શેષ પોતે જુઓ દેવી ન્યારી, મહા કષ્ટ ભાંગો ભજું માત કાળી . બોલો મહાકાળી માતની જય, નવદુર્ગા માતની જય.
64 જોગણીઓની જય, અંબે માતની જય, બહુચર માતની જય, ચાચર ચોકની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય.